Ram Ram Sitaram, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. કેમ છો બધા મજામાં? તો તમે કહેતા હોય કે આ ક્યાં કઈ જગ્યાએ તમે છો, તો ટાઇટલ તમે વાંચ્યું હશે. આજે આવે છે લંડનમાં શામળિયો. ભાઈ શામળિયો લંડનમાં આવ્યો. શું કહેવું, મારી માનો શામળિયો અને મારી મારો શામળિયો. હવે આ તો ભરોસાનો વિષય છે, બરોબર? લોકોને શું છે કે હવે કે હું કહેવું, આજે કંઈ કહેવાનું નથી. બસ ચાલો મારા શામળિયાને તમને મળાવું, બરોબર? સીધા એરપોર્ટે લેવા જાઉં છું લંડનના. અહીંયા રસ્તામાં આવે છે હોટલ, તો ત્યાં બ્રેક કરી છે. તો ચાલો ફટાફટ, કંઈ કહેવાનું નથી. ભરોસો હોય ને ત્રિકમજી તારશે એને, ભરોસાનું કહે છે ને, તો કંઈ કહેવું નથી. બસ ચાલો શામળિયાને મળીએ અને પછી આગળ વાતો કરીએ. ભાઈ તમને એમ થશે કે ભાઈ શામળિયો આવે, શામળિયો આવે, પણ શામળિયો એટલે કોણ એમ તમે જે માનો એ બરોબર. પણ આપણે છે ને કહે છે કે ભગવાને બધી જગ્યાએ ન પહોંચી શકે એટલે મા બાપનું સર્જન કર્યું. બધાને ઘરે મા બાપ છે, બરોબર? બધાને ઘરે મા બાપ છે જ, અને બધાના મા બાપ એક સરખા જ હોય, એમાં કંઈ હોય નહીં. પણ મારે માટે તો શું છે કે હા, સાક્ષાત જગદંબા, સાક્ષાત શામળિયો એ જ છે એમ. એટલે થોડોક મારા માટે વિશેષ છે મારી મા અને મારો બાપા, બરોબર? તો એ મારો શામળિયો છે. અને એક ભાઈ કહેતા, કેમ કે નાનપણથી છે ને, એ તો આગળ આગળ સ્ટોરી કહેશું પણ થોડીક કહી દઉં. નાનપણથી મારી મા કહેતા કે શામળિયો આપણી હુંડી સ્વીકારે, તો શામળીએ ફરીવાર હુંડી સ્વીકારી છે. ભરોસો હોય તો આજે પણ સ્વીકારે છે. આપણે નરસિંહ મહેતાના સાંભળીએ, એની સત્સંગ સાંભળતા હોય નરસિંહ મહેતાનું આખ્યાન ને બધા, તો એમાં નરસિંહ મહેતાની હુંડી સ્વીકારી છે. પણ ત્યારે આપણે હાજર નહોતા, પણ આજે તો આપ તમે બધા હાજર છો ને લાઈવમાં હું કહું છું કેટલી વાર આ હુંડી સ્વીકારી છે ને પાછી ફરીવાર આજે સ્વીકારી. મારી મને મારી મામીને મારી માને છે ને એક મનની મનોકામના હતી કે ભાઈ એક વખત ઇંગ્લેન્ડ જોવું છે, બરોબર? પણ હવે કોઈ જ અમારા સગાવાલા કોઈ હોય નહીં, કોઈ પણ પરિસ્થિતિ નમરે, પૈસા નમરે, સગાવાલા તો નમરે, પૈસા નમરે, ને સગાવાલા તો ઠીક છે હતા નતા, એનો તો કોઈ વાંધોય નથી સગાવાલાનો, કારણ કે બધા નિમિત્ત બનવું ને એ બધાના ભાગ્યમાં નથી. પણ પૈસા નતા. પણ બધું સાંભળીએ શું છે કે એક ભાઈ કહેતા, મને યાદ છે હજી એ જીવે છે, એ કહેતા કે મારી મા એમ કે શામળિયો કરીએ એક દિવસ, અમે જ્યારે મજૂરી કરવા જતા ત્યારે, તો એ ભાઈ એમ કહેતા કે તારો શામળિયો તો એ ઈ એનામાં તો એ કે કેટલી બધી તાકાત છે, કે એ તો કરે તો એ કે હમણાં કરી દે, કે કે તારા એ કે શામળિયાને કરી બતાવે એ કે. પણ મારી મા કહેતા કે આ કરી છે કે તમે જોયો. તો ખરેખર એમ એ ભાઈ જીવે છે અને હુંડી સ્વીકારી છે. બસ એટલું જ કે ભલે તમે ભણો ગણો બધું ઠીક છે, પણ જે આપણી સના સનાતન સંસ્કૃતિ અને જે આપણે ભરોસો ઈશ્વર ઉપર શ્રદ્ધા જો હોય, પછી તમે કહેશો કે અમે મંદિરે જઈએ, અમે ભગવાનનું નામ લઈએ, પણ એમાં શું છે કે લીએ અને દિલથી લ્યો એમાં ઘણું બધું ફેર પડે. એમ મંદિરે જાઓ ન જાઓ એનો એને યારે કંઈ વાંધો નથી કે મંદિરે તમે જાતા હોય તો જ એને તમે તમે આપણે આપણે ઓલા કહીએ ધર્મ ધર્મવાદી કહીએ, એવું નથી. દિલથી માનતા હોય એમ, ભરોસો એટલે ભરોસો એમ, કાં આ કાંઠે ને કાં ઓલે કાંઠે. આપણે હું બે કાંઠે બેઠા હોય, બે કાંઠે એક એક પગ રાખ્યા હોય, પણ એક સરેન્ડર એમ કે એ કરે એટલે એ કરે. જેમ સબરીબાઈને હતું ને કે મારો રામ આવશે, મારો રામ આવશે, અને રામ આવ્યા અને મારે સાંભળ્યો આવ્યો. તો હાલો હવે ફટાફટ તમને સીધો એરપોર્ટે જ બતાવું. તો લેવલ ટુ ટર્મિનલ અહીંયા બધા આવે છે, ત્યાં હું આવી ગયો છું. ટર્મિનલ ટુ જુઓ છો, આ છે. હવે આ બધું યાદ રાખવું જોઈએ પાછું ભાઈ, અહીંયા કોઈ દેશમાં ભૂલા ન પડીએ પણ અહીંયા ભૂલા પડી જાય. એના પાછું અહીંયાથી જવાનું છે એટલે બધું આ યાદ રાખવું જોશે. ટર્મિનલ ટુ યુકે ઇન્ટરનેશનલ અહીંયા અરાવેલ આવે છે બધા. તો ચાલો ફટાફટ એ સામે આવે છે મારી મમ્મી, હમણાં આવશે ભાઈ, ખુશીનો તો પાર નથી. મમ્મી આવશે, મમ્મી આવશે, આ બાજુ હમણાં આવશે બરોબર આગળ. તો ઇન્ટરનેશનલ અરાઈવ હમણાં આવશે મારી મમ્મી. તો ચાલો જોઈએ ફટાફટ મમ્મી આવી જાય. પહેલી વાર આ ઇન્ટરનેશનલ ફ્લાઇટમાં બેઠા છે. ચાલો જોઈએ, વેઇટ કરું છું અહીંયા. જય માતાજી, જય માતાજી, જય માતાજી. હિથ્રો એરપોર્ટે તમારી ગાડી તમને ખબર ન હોય ને ક્યાં છે, તો અહીંયા છે ને મશીન છે, ત્યાં તમે ગાડી ફાઇન્ડ કરી શકો. અઢાર પાઉન્ડ ભરવાના છે. રામ રામ સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો મારી મા આવ્યા છે, ગઈકાલે અમે આવ્યા અને હવાર થયો. તો વિદેશમાં હે ને થોડુંક ગામડાનું ને વિદેશમાં થોડુંક થોડુંક ઓલું હોય, હાવ હાવ ગામડામાં રહ્યા હોય ને એટલે થોડુંક સા પાણીને અડારીમાં પીવાનું હોય.
કઈ લે લે. ના, મને તો બહુ મને તો બહુ સારું લાગે કપમાં
તો આ અડારીઓ તો હોય તો ખરી, પણ અમારે કપ રાખ્યા છે બરોબર. અડારી હું તો પીતો જ નથી ચા કે પાણી, કોફી ક્યારેક પી લઉં, એ પણ કપમાં પીએ.
કપમાં તો ખરા જાજો અમે કઈ.
તો ગેસ અમારે છે પણ ઓલો આમ આમ લાઇટરથી, ડોહીમાં હાવ ગામડામાં જ રહ્યા એટલે નાખ નાખ દૂધ નાખો. હા બાવ, દૂધમાં જ બનાવવાનો. આદુ, આદુ વાળો આદુ નાખ, આદુ નથી નાખવા આદુ.
નાખવાનું શું થાય, પછી ધીરે ધીરે જડે ને ટેસ્ટ તો બધો કરવા જાય ને આદુ મસાલા
તો ધીરે ધીરે તો પેલો દી હે ધીરે ધીરે આદુ વાળો ચા બનાવે. મારી મા હે આદુ વાળો ચા પીએ.
બહુ આદુ વાળો મસાલા વાળો.
તો મસાલા વાળો ને આદુ વાળો.
લંડન તો લંડન હે ને,
હા, આજે તો પેલો દી હે, જોઈએ જઈએ.
લંડન તો લંડન જ. બીજું તો મા સામાન ને દયા, રામાપીર ને દયા, દેવ ને દયા, દીકરા દયા, તે સ્વર્ગમાં ભોગાડ્યા.
તો જોઈએ ગામડાના ડોસીમાને ઇંગ્લેન્ડની લાઈફ, ગામડાના ડોસીમાને ઇંગ્લેન્ડ લાઈફ. તો સાંભળ્યો આવ્યો ઇંગ્લેન્ડમાં.
ગામડા ડોસી ઇંગ્લેન્ડમાં માતાજી દયા એ ભોગવી.
પહેલી જ વાર, કોઈ દિવસ ક્યાંય કોઈ પ્લેનમાં કે નતા બેસા, પહેલી જ વાર બેઠા અને પહેલી જ વાર સીધા યુકેમાં આવ્યા. તો થોડીક દેશી લાઈફ તો ઘણી જીવ્યા, થોડીક ઇંગ્લેન્ડની લાઈફ, વિદેશની લાઈફ ને કેવી હોય લાઈફ.
હા,
તો શું હોય અહીંયા તો બધું હોય જ હોય, પણ ગામડામાંથી ક્યારેય ન નીકળાય એની માટે આવું થાય એમ. શરૂઆતમાં એમ બધું નવું નવું લાગે ને બધું અલગ લાગે,
હવે મને તો નવું ન લાગે, મને તો બધું જૂનું જ લાગે.
બધું જૂનું લાગ્યું એમ કે. સા પેલા તો બનાવીએ, પીએ ને પછી વાતો કરીએ.
મને કે બલૂનમાં બેસીએ તો માણસને ઓયલું થાય ને પેટમાં હાર પડે ને ફાર પડે, મને તો કઈ ન પડે. અહીં જાણે ઘરમાં જ હોતા,
હા હા
કારણ કે ઘરમાં હોતા એવું જ લાગે મને તો. બલૂન ઉડે ને કે કાનમાં નાખે જજો ને ઓલા કરજો ને, કઈ જરૂર જ નથી પડતી. માતાજીને દયા, રામાપીરને બીવાનું જ ક્યાં હોય,
હા, તો પેલી વાર બે હિતા હોય ને એને બીવાનું ન હોય, માં એ કે.
બલૂન હેઠા પડે. હા, જિંદગી એક ફેરે જીવવાનું હોય, જી થવાનું હોય. બલૂન કે ફાટે દરિયામાં પડે જાય ને.
હો જોઈએ કેમ પણ જિંદગીમાં એક ફેરે થવાનું, જી થવાનું હોય.
હા, દરિયામાં જઈએ તો મુક્તિ ને ઇંગ્લેન્ડ આવીએ તો મુક્તિ. એમ કોઈ સરગ ની આશા બીજી, એવા સરગ જ સહેલો સરગ કહેવાય.
જો એ નથી જવું ને કઈ સ્વર્ગ કે મોક્ષ નથી જોતો ને, કે જે કઈ ઈચ્છા હે
સરગમાં તો ભલે મોક્ષ જડે ભાઈ, એવા સરગ જ આવે કઈ.
હજે કઈ જવું સ્વર્ગમાં કે મોક્ષ કે જોઈએ કે
મોક્ષ તો સેલે મળે ને, અટાણે તો આપડી બધા જીવેલી હાઈ થાય છે.
છેલ્લે તો ઉપર જવાનું હોય, છેલ્લે કામ
હા, સેલે ના સરગ હોય એટલે આ હું આ જીવતા સરગમાં આવી, આ સરગમાં આવી જીવતા.
તો એટલે આ નરકમાં હે તને
પછી આ તો ભગવાન
આ તો એટલી કા ને તો આ નરક તો નથી,
આ સરગ હે, પછી સેલે પછી હિસાબ ભગવાન પાસે આપણે હોય ને કે એવા મુક્તિ.
એ તો હિસાબ પાછો જન્મ મળે ને, પાછો વરે જન્મ મળે ને વરે પાછો આવવાનો હોય.
હમ.
મારી મા નીકળ્યા છે બારોબર જોવા માટે કેવું બરાબરનું વાતાવરણ હોય.
ઠંડી છે અહીંયા, હીટર હાલે છે. જો આ હીટર છે અમારે, ગરમ અંદર ઘર ગરમ કરે છે. અમારે આ બારોબારનું ઓલું છે ગાર્ડન જેવું, તો ગાર્ડનમાં નીકળ્યા. ગાર્ડનમાં તો કંઈ છે નહીં, પણ ખાલી નીકળ્યા બારોબાર. મારી માને ને અમે એના ગામમાં નીકળ્યા તો મારી મા કહે કે એવડો દે કે સુખીનામાં કઈ પ્લાસ્ટર નથી કે કઈ. આમાં જો પ્લાસ્ટર
મેં કહ્યું ઈંટોના મકાન હે, એમાં પ્લાસ્ટર ને મેં કહ્યું એવો દેશ સુવિધા વાળો સમૃદ્ધિ એથી તો આપણો ઇન્ડિયા મેં કહ્યું બંગલા ને ડિઝાઇનો ને ભાઈ દે હારો.
ઇન્ડિયામાં કે બંગલા ડિઝાઇનનું પ્લાસ્ટર, અહીંયા પ્લાસ્ટર જ નથી કે.
આ તો બિસાડા મેં કહ્યું આ પ્લાસ્ટર વિના નહીં હતી કામ રૂપિયા નહીં હોય કે કામ બિસાડાને.
પેલી ફેરે આવે તો એને કામ કામ દેખાય, નજરમાં કામ કામ આવે, એને પ્લાસ્ટર નથી દેખાતો આમાં કઈ.
હા આપો એ તો પ્લાસ્ટર ને કે સોખી માણસ હોય તો પ્લાસ્ટર તો કરે ને.
સુખી માણસ હોય તો એ કે પ્લાસ્ટર કરે.
આમાં કામ લેખો કે આવી સિસ્ટમ હે. માણ રાડ્યો નાખે ઓ ભાઈ બીજો માં ટાટ બાટ કઈ છે નહીં, જા બજારી જઈએ.
બજારની જો જાય મારી માં કઈ ટાઈટ બાઈટ લાગતી નથી. એક દુકાનમાં આવ્યા, ઠંડી પડે એટલે ટોપી લીધી. ભાઈ પણ એ ઇન્ડિયા જઈ આવ્યો.
ગાડલો કાઢે નાખી.
તો અમારે અહીંયા ગામડામાં છે ને આવી રીતે ભરાય છે, ત્યાં અમે આવ્યા છે શાક બકાલાન મારી માને લઈને ફેરવવા માટે આવી રીતે.